ઢોલોજી આવીને તરત ભલાજી નીકળ જાય અને કોંજીભાઈના સાથીદારમાંથી નોમ કાઢી નાખવું છે એમ. બંડલ માગીને બંડલ તો આલી દેવું છે. ખાલી ભલોજી જતા રહો ને એક દોન ના વન સાથીદારમાંથી, એટલે ત્યાં આ સરપંચ બનેલો જ છે એમ. તાની
આ આયા ઢોલુજી પોતે. બોલો તો જવાનું પ્રચારમાં.
આજ પ્રચારમાં નથી જવાનું, આજ પ્રચાર બે નંબર પ્રચાર કરવાનો છે એમ.
તાણ તમ બે નંબર એટલે
એ બેહવાનો ટાઈમ નથી, ઊભા થો હેડો. લે ઉવે ઉવે તાની
કોઈ થપ્પા હાલવા નહીં.
હેલો, અરે હું એમ નહીં કહેતો, મારી વાત હોભળો. અરે એ મેલ્લામાં જ્યો તો અરે 400 400 માં તો આપણો જ છી તાણી. અરે હું મારા ખુદામ પડ્યા તો તે વળી થોડા હાલ દીધા, બે ચાર જણા આવડું બોલતા હતા પણ દબાઈ દીધા. હા પટાઈ દીધું, વાત છોડો બધામાં. તને હું કહું 50,000 મને આલો, ના હાલવા તો કોઈ ના પછી ના વિશ્વાસ આવતો હોય તો.
ભલાજી, એ ભલાજી, અહીંયા ભલાજી,
હે એમ નહીં કહેતો હું યાર, કાળજી હા ખો કે નહીં દેખાતું તમારું વાદે નવરા નહીં અમે.
સરપંચ મારો બેટો હોમો થાય જો કે યાર.
હા હું એમ કહું છું હો, હાલ મોકલાઈ દેજો. ના ના આ તો બે મૂડી ખોયા આયા, હું હમણાં કહું.
ઓ ભલાજી,
હા ફોન કરું હેડો.
50ના લાખ આલુ લે એમ, 50ના લાખ આલુ એમ. તાની વાત કરી.
એટલે એક વાત કહું, તમારું હે ને જોઈ જોઈને બોલવાનું એમ.
થોડા નેચા આયા હોત તો સારું હોત.
હે તમારું સ્ટેટસ લેવલ પ્રમાણે નહીં, એ તમારો નસીબ. બાકી ચો ચડીને બેઠો દેખાય ને.
થોડા નેચા હોત.
હે જોઈ જોઈને બોલવાનું. હા હા બોલો હેડો.
જો ભલાજી, હું આવ્યો છું તમારા માટે એક કોમ લઈને એમ.
બરોબર, હું કોમ હતું? કોમ નહીં બોલો, કોમ કરો કોમ.
તમારે ઘરે પત્રો વાળું છે કે નહીં?
તે અમે તણી તું પત્રો વાળું બનાવી તું પત્રો વાળું તો પછી પત્રો વાળું જ હોય કે ધાબુ ના ભરી જાય એટલે.
એટલે કાચની બારીઓ અને ધાબા વાળું ઘર બની આલ્યો અને લાખ રૂપિયા આલે, અમાર મોય આવતો રહે.
બરોબર, 1 લાખ રૂપિયા અને ઘર બનાવી આલશો એમ ને? હા તમારે પેલા સાપરાને ઊંધે વાઈ હતી એ સાપરું વગર કર્યું?
બંગલો બંગલો <laughs> બંગલો બને છે લે કોણ તો તાની.
કાળુજી બધી વાત એના ઘેર જઈ લગભગ 4-5 ભાગ થઈ ગયા. મને તમે એક વાત એ રીત કરો કે તમે પૈસા લાયા ચોથી ચૂંટણી લડવા, તમારા પાસે તો કોઈ વાયરોય નતું.
એ તો ગમે તે હોય પણ જો ચૂંટણી મારે જીતવાની છે બરોબર. અને મૂલ્યની તમે કહેતા હતા ને કે મારો સ્વભાવ સારો નથી, એટલે એટલે મારે સ્વભાવ બદલી નાખવાનો છે.
<laughs> ના કાળુજી ના, દુનિયાભરમાં બધું બદલાઈ જાય પણ કદી કૂતરું લાબુ નાખવાનું કદી એના ભૂલે કે કદી એના એને સુધરે જ ના. જે કૂતરું હા ને આપણું ખોણ ખાવા આવતું હોય ને એની પછી તમે ગમે મારો ને તે ખાઈ જ જાય. એમ યા તમે ગમે એટલા બહારા થઈ જાઓ ને તો તમારો જે પેલો કૂતરા જેવો સ્વભાવ છે ને પેલો બતરાળ, એ કદી એને બદલાવાનો.
હા તો ભલા તારે મારા ભેગું ના બુવાની તો કશું વાંધો નથી, પણ હું રાતમાં વોટિંગ તો ખેંચી લાવ્યો તાની.
અને એક તમારો
જીતવાનું છે આપણે.
<laughs> કાળુજી, હમણાં શું થાય ખબર?
હાય
મારું ઘર છે, તમે બે ભાઈ આયા છો, ખાલી ખોટા મારું ને હું તો હું હારો ના લાગુ. અને આ અમારી ચૂંટણી જીતવાની છે, તમને બેને મારીએ ને તમને કેવું થાય કે મારા બેટા ચડી બેઠા જઈને અને કે બાપડાને પહોંચી નતા વળતા મતમાં એટલે માર્યા. બાકી સાચું કહું, હા
અમારે નહીં, અમારે તમને નથી મારવાના, અમારે ચૂંટણી જીતવાની છે. એટલે ઝુલાજી લે હેડો તાની આપણે હેડો.
એટલે જપી જાય. સાચું કહું, હજી આ ખેંચી લે તો સારી વાત છે. હા મપાઈ જાઓ લ્યા, મોની જો.
વાતો વાતો.
હવે ગમે તે થાય, આજે બહાર થઈ જાય પણ હોય ને ચૂંટણી તો નહીં જીતવા દેવી. મારો ઓળશો હાલથી આટલો પાવર કરે છે અને કદાચ આજે જીતી ગયો તો અમારે તો ઘરના ગાળા ને અમે બધાને ભેગા વેચી મારશે. અરે કોંજીભાઈ પાણ જવું પડશે.
એ ભલાજી, ભલાજી, ઓય આવો, પેલા ઓય આવો.
હા ખરેખર કોંજીભાઈ, એટલે તમારે પહેણે જ આવતું તો ઈ કણ્યો
હું કટકા ખાવા આવતા તા માર પાસે? આલુ તો કાળુજી નું વટ.
ચમ કાળુજીને?
હાલ ઓયથી જતા પાડે હું એ વેચાઈ ગયા ને.
અલ્યા મારા હોય તો હાવ હેડા મૂર્ખા.
અરે બધું હોભળ્યું યાર, છેલ્લે વાતો કરતા હતા, હું પેલે તાચી રહ્યો તો ગામમાં.
એટલે એરિયા બે જણા હું કહેવાય હતા ખબર પેલા? હે
ના ના, પૈસા વેચાઈ ગયા. કેટલા લીધા?
લ્યા જપી જા, કહું કે આમ કરો છો હવે તમે? આ લ્યા હું મોટો છું ને તમે બધું જાજુ નથી કેવરાવો. મારી વાત સાંભળો.
મોટા છો એટલા ખોટા છો યાર.
અલ્યા નહીં લીધા જેટલી વખત કહેવાનું નહીં ખબર પડતી તાણી. અલે હાકે ભાઈ પર વિશ્વાસ નહીં કરતો યાર.
અત્યારે તો કોઈનો વિશ્વાસ ના થાય યાર. આવો આવો દગો કરો તો યાર હું જીતી રહ્યો હું તો ચૂંટણી.
જા તન જીતી જજે જા, નહીં આબુ જા, જીતી જજે જા, જા હુહરો ફૂટી જજે, જીતી જજે જા, નહીં આબુ.
વાત કરો છો,
સે એટલે બધો મત લાવતો રહ્યો ને એના કાળિયાને જઈને આલું બધો.
સાચું બોલજો. હા, એ હિંમત વેચાઈ ગયા.
હા તે ગુલ્ફી મુઢાને જ આલું, તને કઈ નહીં આલું, જા હરાબુ તને જા જા, જો ફૂટું ફૂટી જજે જા.
એટલે એવું ના હોય, સાચું બોલજો. ખાજો કરાવી શકો.
તાણી અલ્યા ના કેટલી વખત કહું છું કે લે એકણે મારા પહાણા હતા કે જે થાય કે આ પાછું ખેંચી લે, નક્કી મપાઈ જાય લ્યા. આમ કે જીતી જા તમે જીતી જા કી. અને મને શું કહેતો હતો કાચ પેલું શું કહેવાય કાચની બારીઓ ને બંગલો કરી આલું ને 1 લાખ રૂપિયા આલું. એટલે હું લાખ રૂપિયા મીના મોજ જઈને બેસી જાત, મારા ભાઈને પડી મેલોત હું તાણી.
આ તો ભલાજી એવું નહીં યાર.
અરે મને તું વિશ્વ વગરનો
ના ના, એવું નહીં. હોભળજો મારી વાત. આવું કેતો ગળાની શોખન તમે વેચવાના નહીં.
ગળાની સોગન જી તોય વિશ્વાસ તો નહીં જ.
આ તો વાંધો નહીં. 50,000 લાવી દીધા.
હા 50,000માં કોઈ ધૂળે નહીં વળે.
50,000 કેટલા લાખ આલો?
પેલા આ વિષ્ણુજી ને રહ્યા ને 50 તો એ જ લઈ જાય.
તો પછી અમારે લિસ્ટ નસીન કહેવાય ના હોત.
હવે એ તો બધું પડી મેલ્યું. મારી વાત સાંભળજો, પૈસા જોશી કોણજીભાઈ? પૈસા વગર આ ચૂંટણી આપણે જીતીએ છીએ એમ નહીં.
કેટલા જોશી, કેટલા જોશી યાર.
કર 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 કર.
શું થયું કોનજીભાઈ? પૈસા તો જોશી ને, પૈસા વગર આપણે કશું નહીં કરીએ છીએ. અને આ એક કામ કરીએ, ખતરનાક આઈડિયા મગજમાં આવી ગયો છે. અસુબાનો આવી ગયા. જો જો ગુલ્ફી મોટો જાય એ કણે ચેડી ચેડી જવાનું, એ રે 50 આલે ને તો આપણા લાખ નાસીને લઈ લેવાના, મત લઈ લેવાનો મત. એ જો જાય ને ચેડી ચેડી અત્યારે ફરીએ.
હા હા, અરે હું કહું ભલાજી, સાચું કહું યાર, જીતી જાવ ને આપડે.
હા, અરે આરામથી, ચમકે પેલાની જીભ હારી નહીં. જો જાની કેમ કૂતરા જેવો સ્વભાવ રાખે, એટલે હવને જો મગજમાં આવશે ખબર હે કે આરો હાલથી આટલો પાવર કરે છે તો જીત્યા ચેડી આરો શું કરશે?
બસ આપણા
વસ્તી મગજમાં હારી પહેરી ગયો. મને 10-15 જણા કીધું આવું ને આવું.
એ નહીં, અને એ જાય પ્રચાર કરીને નીતિ હેડે ને, બસ આ રીત કુંટી ગાલીને આવતું રહેવાનું.
હા હા, લે નીકળો
લે
એ હાલ ચાલુ હતું ને શું થયું? એક બાજુ ગરમી લોહી પીવે છે ને એક બાજુ આ પંખા લોહી પી ગયા. હાલ ચાલુ હતું અને
ચંદુજી.
જોજો, અંધારામાં ચોટી ના રહો.
હા હા ભલાજી આવો.
લાઈટ છે લાઈટ.
એટલે ભલાજી હાલ ચાલુ હતું, મસ્ત વાયરો ખાતો, હું થયું તે બંધ થઈ ગયું.
હા, અમે આવવાના હતા ને.
ના ના એવું નહીં, આમ ફૂલ ચાલુ હતું પણ આ બંધ થઈ ગયું.
ના ના, પંખોને ખબર પડે કે અમે આવવાના હતા
હવે શું કરવાનું કહો?
હા હા,
એટલે બંધ થઈ ગયો આર્યું.
હવે લાઇટને ના ખબર પડે ભલાજી.
વાત સાચી, પણ લાઈટ એવાની મસ્તી ના હારી. હા,
આ એટલે જ અમે ગોસાય ના વધારે સુખ શાંતિ હોય હવે હવા.
જોજો આ ચોપ ચાલુ હે ને હવે આ વેલ્ડર ને એરિયા ચોપ ચાલુ, આમાં કરંટ નહીં આવતો હોય. અને હાથીને બંધ રાખો કે
એટલે ભલાજી બંધ હતી પણ હાલ ખોતર તો ટોપ પડી જાય.
જોસન મને કે તો લાઈટ અરે જીવ લઈ જાય, ખબર ના પડે.
આવો પંજીભાઈ આવો આવો.
હાથ અડી જાય તા. અમે તો દેખાતા જ નહીં તમને.
તાણી
ના ના બે પાણી બોણી લાવવું હો ભલાજી?
ના, પોણી બોણી પીવું નહીં.
પોણી બોણી પીવું નહીં, એક કોમથી આયા હતા તમાર પાન.
એ ખુદ કોમ બોલો પણ ચૂંટણી સિવાય બોલજો.
ના ના,
હવે વાત તો ચૂંટણીની જ છે, પણ કોઈ તમારે અંગાતી આપવું નહીં, કશું કરવું નહીં. તમારે મતય આલવું હોય તો આલજો, ને કે કોઈ ના રે હું સૌ નહીં.
કોઈ
મતય આલવું હોય તો આલજો ને કોઈ ના, પણ ઈ થોડા જોવું આલો તો ઠીક છે.
હું થોડા જોઉં, હું થોડા જોવું.
પૈસા જોવું
એટલે કોનજીભાઈ તો કહેતા કે મારા પાસે લોટ પૈસા છે ને.
શું ખરા?
મારી વાત સાંભળો, 10 લાખ રૂપિયા એની એફડી કરાયા હતા, પણ હાલ બધી બેંકમાં રજાઓ આવી ગઈ, એટલે બેંકમાં થોડી કોઈક તફલી કરી પડી હતી.
એરર આવી ગયો કોઈ,
અલે આ ભલાજી રજાઓ હતી વળી પડી એ હોય.
હા, તે પૈસા નહીં પડતા. તમે થોડા ઘણા કરી આલો ને તો કરી આલો, બીજા તમે ચોકથી લાવશો.
થોડા ઘણા નહીં જોતા.
5 લાખ ચાલશે? 5 લાખ, 5 લાખ
હે, એટલાથી કોઈ ધૂળે ના થાય.
કેટલા જોશી તને?
25 લાખ જેવું કરો કે.
25 લાખ સંદીપજી હાલશે એટલા બધા?
હે,
લગભગ તો હાલશે એક રાજુ.
હેડો થોડા રાખો ને પછી કોક કરીએ.
હા, બીજા તો હું કરેલા હવા.
બોલો ભલાજી, હું કોમ હતું એ તો કોમ ને.
પૈસાની એક કામ કરજો, પેલા પોણી લાવજો, હટજો.
પોણી તો ભલાજી આ પડી લ્યો,
બાટલો પહાડ રાખો એમ રાતી.
પહાણ રાતી જરૂર પડે એટલે.
એટલે બીપી ઘટી જાય, ડાયરેક્ટ પીતા ના ફાવે યાર.
ના ના, આમાં બીપી ની તકલીફ નહીં હો.
ના, વાત સાચી છે.
એવું ના હોય તો કઈ ના થાય યાર.
પોણી તો રાતી જોવો.
ટાઢુયામાં ફ્રીજ નવું લાયા ખું?
ઓવો ફ્રીજ નવું લાવે ભલાજી, તાણ એમાં તો ઠંડુ પાણી એમ.
અરે વાહ, હું વાત છે. હા હા, ના ના, બરોબર છે. હવે મારી વાત સાંભળો, પૈસાનું કરો હેડો જલ્દી ફટાફટ.
પૈસાનું કરજો હટજો, વાત સાચી. એવું કેવું
રાતમાં પૈસા શું જરૂર પડી તમારે? કોઈ છોકરું બીમાર ખુશ હે
ચૂંટણી નહીં,
ચૂંટણી
તમે 5 લાખ કરી આલશો અમોન
એટલે ભલાજી આટલા બધા પૈસા શું કરશો તમે? કો 5 લાખ.
વાપરવાના સી.
યાર.
એટલે
મન માતાના આગેવાન પણ ને હાલ હોય માટી ખાતા કરી દઉં યાર. જો કે યાર કેટલું દોઢું બોલું આ
એટલે તને ખબર નહીં પડતી, મૂર્ખા મૂડી ખોયા ઈકણે ન બોલાય એમને.
એટલે ભલાજી 5 લાખ કહો તમે, 5 લાખ નો કોક ધંધો કર્યો હોય તો હવે સરપંચ બનીને તમે શું લેહો કહો?
હા, ખરેખર માતાની સોગન ઓયના પહાણ ખોટા આઈ ગયા છે.
એ બધું તમારે ના જોવાનું
મુના પડતો તો આ કોન્યો મોન્યો ના લઈને આવ્યો આખરે વાય કણ્યા.
સાંભળ્યું? એ બધું તમાર
5 લાખ નો હારો ધંધો ના થાય ભલાજી, તે આખો જિંદગી હેડ. આ તો કાલ વપરાઈ જાય ને. એ જીત્યા તો જીત્યા, હારી ગયા તો શું કરશો?
ચંદુજી, મારી વાત સાંભળજો, મારા મગજની અને પથારી નથી ફેવરો. પૈસા છો નહીં આલો એની વાત કરજો પેલા તો.
પૈસા તો આલો હું, પણ ચૂંટણી ત્રીજા દાડા મને પાછા આલવા પડે.
હા તો પછી આલો લાવો હેડો ફટાફટ. કશું વાંધો નહીં, એક કામ કરો, અત્યારે તમે નહીં લઈ જતા પણ કાલે સવારે અમે આવશો, બરોબર?
હા તે વાંધો નહીં, તમે તાર કાલ સવારે આવીને લઈ જજો.
ક્યાં ખસકલ્યા હવે વહેલા 8 વાગે હું આવી જાય.
કોઈ વાંધો નહીં, તમે તાર આવી જજો, પણ કોંજીભાઈ લઈને આવજો, એકલા આવશો તો હું હાલું નહીં.
જવાબદારી બધી મારી, તમે તાર હાલ લેજો.
100% પછી દોઢું બોલું મન ના કહેતા.
હા હા, એ જવાબદારી મારી, બરોબર?
તું હતો પછી તને જીતી જા કે તું એકલો લે, મારે તારી શું જરૂર છે, તારે મારે શું જરૂર છે?
હા
ભલે ભલોજી અહીં લઈ જાય પૈસા, તમે તાર ટેન્શન ના લેતા, હાલ લેજો.
કોઈ વાંધો નહીં, અમે તો હાલ દો તમે તાર હો.
હો હાર હેડો તાણા આવજો, લે હેડજો યાર.
હા
અને અમે જઈએ છીએ એટલે મને ખોટ જ આરે 100% ચાલુ થા.
હા વાંધો નહીં ભલાજી, એ તો થા.
ગળાની સોગન આરે 100% અમે જતા રહેલા 100% આરે ચાલુ થા.
હા હા એ તો થા. હા હો, બગડ્યો ચોઈ થા ભલાજી. ઓને મોય મૂકી દે હવે રૂમમાં.